નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે સંઘ મુખ્યાલયમાં ભાવિ વડાપ્રધાન તરીકે નીતિન ગડકરીનું નામ કેમ ચર્ચાઈ રહ્યું છે એની વાત કરવાના છીએ. આમ તો માન્ય વડાપ્રધાન સ્વઘોષિત ત્રીજી વારના વડાપ્રધાન બનવા માટે થનગની રહ્યા છે, એના માટે પ્રયત્નો કરી રહ્યા છે. જે ભાષણો કરે છે એમાં જે જુઠ્ઠાણાઓ અકી રહ્યા છે એ હવે લોકો સમજવા માંડ્યા છે. સામે બધા જ પક્ષો એક થઈને ઇન્ડિયા ગઠબંધન તરીકે ચૂંટણી લડી રહ્યા છે. આજે પાંચમા તબક્કાનું મતદાન થયું અને પાંચમા તબક્કાની 49 બેઠકો માટે જે મતદાન થયું એ બહુ જ નીરસ રહ્યું છે એમ કહીએ તો ચાલે. <coughs> સોરી, આ વખતે લોકોને કેમ રસ નથી? ગરમીનો પ્રતાપ છે કે ભારતીય જનતા પાર્ટીના નિષ્ઠાવંત જે કાર્યકરો હતા એ મતદાન માટે નીકળી નથી રહ્યા એવી પણ એક ચર્ચા છે. જે કારણ હોય એ મતદાન ઓછું થઈ રહ્યું છે એ બધા પક્ષોને માટે ચિંતાનો વિષય છે. અને જે રીતે ઝંઝાવાતી રીતે નરેન્દ્ર મોદી પ્રચાર કરી રહ્યા છે અને એમના ચાણક્ય અમિત શાહ એ આખા પ્રચાર તંત્રને દિશા આપી રહ્યા છે. નરેન્દ્રભાઈ જે એજન્ડા સેટ કરવા માંગે છે એજન્ડા સેટ થતો નથી. ગોદી મીડિયાને અથવા મીડિયા સંપૂર્ણપણે જે મુખ્યધારાના મીડિયા, ટીવી અને પ્રિન્ટ મીડિયા છે એ એમના અંકુશમાં છે, એમના કયા ગરા છે. એટલે વિપક્ષની વાત જો કંઈ ગડબડ થઈ હોય તો એ જરૂર હાઇલાઇટ થાય છે. બાકી હવે જો કે એમાં થોડો પરિવર્તનનો પવન આવવા માંડ્યો છે અને જેમ મુકેશ અંબાણીની ચેનલ ન્યૂઝ 18એ રાહુલ ગાંધીનો એક ટૂંકો હેલિકોપ્ટરમાં ઊભા ઊભા જે ભાઈશ્રીએ ઇન્ટરવ્યુ કર્યો રાહુલ ગાંધી હેલિકોપ્ટરમાં બેઠા હતા અને એમણે ઇન્ટરવ્યુ માટે ન્યૂઝ 18ના રિપોર્ટરને સમય આપ્યો, એ જ રીતે પ્રિયંકા ગાંધીએ આજ તકને એક લાંબો ઇન્ટરવ્યુ આપવા માટે રાજદીપ સરદેસાઈને સમય આપ્યો. મુખ્ય ધારાના આ ટીવી માધ્યમોને હવે એમ લાગવા માંડ્યું છે કે રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, ઇન્ડિયા ગઠબંધન એ ક્યાંક સત્તામાં આવી રહ્યું છે, એવા સમયે એમના ઇન્ટરવ્યુ પણ કરવા જોઈએ. નહીં તો નરેન્દ્ર મોદી જેમણે 10 વર્ષ સુધી એક પણ પ્રેસ કોન્ફરન્સ નથી કરી, પત્રકારોના પ્રશ્નોના જવાબ આપવાની એમનામાં હિંમત નથી, કારણ કે અમે હંમેશા કહીએ છીએ કે સત્તાને જ સવાલો થાય અને સત્તામાં બેઠેલા નરેન્દ્ર મોદી એ સવાલોથી ભાગે છે, એ કોઈ પ્રેસ કોન્ફરન્સ યોજતા નથી અને ઉપરથી મીડિયાને ભાંડે છે, કારણ કે મીડિયા એમનું કયા ગરું છે, કાં તો દરોડા પાડી દે, કાં છે ને મીડિયાના જે માલિકો હોય એમને રાજસભે મોકલી દે, એવું એ કરી રહ્યા છે, એટલે એમના કંટ્રોલમાં છે. કાં એ મીડિયાવાળાઓના બીજા ધંધાઓ છે એની પણ એમને ખેવના છે. પણ એમણે આ ચૂંટણી જાહેર થઈ એના પછી 40 જેટલા, 38 થી 40 જેટલા ઇન્ટરવ્યુ આપ્યા ટીવી ચેનલોને, અને એમની લાડકી એક ટીવી ચેનલ જે કહી શકાય એએનઆઈ, એને તો ખાસ ઇન્ટરવ્યુ આપ્યા સ્મિતા પ્રકાશને, પણ એનાથી કંઈ ટીઆરપી મળતી નથી. બધા સમજી જાય છે કે આ બધું ગોઠવેલું તંત્ર છે, આ બધા પોપટિયા ઇન્ટરવ્યુ છે, એટલે એની બહુ અસર થતી નથી. પણ નરેન્દ્ર મોદી, રાહુલ ગાંધી જે સવાલો ઉઠાવે છે જાહેરમાં, એ સવાલોના જવાબો એ આપવાની કોશિશ કરે છે. બે ભેંસમાંથી એક ભેંસ લઈ જશે કોંગ્રેસ વાળાઓ આવશે સત્તામાં તો, કોંગ્રેસ વાળા સત્તામાં આવશે તો રામ મંદિર પર બુલડોઝર ચલાવી દેશે, કોંગ્રેસ વાળા જો સત્તામાં આવશે તો મુસ્લિમોને બધું આપી દેશે, મુસ્લિમોને અનામત આપી દેશે. આ બધા જુઠ્ઠાણાઓ ઓકી ઓકીને નરેન્દ્ર મોદીને થાક લાગવા માંડ્યો છે એવું પણ એમના ચહેરા ઉપરથી લાગે છે.
પણ આજે અમારી જે વાત થઈ અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી અથવા રાષ્ટ્રીય મહાસચિવ સંગઠન રહેલી વ્યક્તિની સાથે અને બીજા પ્રચારકોની સાથે, સંઘના પ્રચારકો, વરિષ્ઠ પ્રચારકોની સાથે એમણે પહેલા તો સંકેતોમાં વાત કરી. રખેને કોઈ ફોન એમના તરફથી અથવા તો મારી બાજુથી કોઈ એને ટેપ કરતું હોય તો, એટલે પહેલા સંકેતોમાં વાત કરી અને સંકેતોમાં એવી વાત થઈ કે ઘોડો બદલાઈ રહ્યો છે. તમને ખ્યાલ હશે કે સૌથી પહેલા આ સમાચાર, ઘોડો બદલવાની વાત, સંઘ તરફથી ઘોડો બદલવાની વાત એ અશોક વાનખડે ટાઈગરે વાત કરી હતી, કારણ કે ટાઈગરના પણ સંઘના મુખ્યાલયમાં ઇનરોડ્સ છે, ઘણા ઊંડા સોર્સિસ છે, અને એમણે સૌથી પહેલા વાત કરી હતી. અને એ વાત આજે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહાસચિવ સંગઠન રહેલા મહાશય એમની સાથેની વાતચીત અને બીજા એક સંઘના વરિષ્ઠ અધિકારીની સાથે વાતચીત કરતા અમને બહુ સ્પષ્ટપણે સંકેત મળ્યા કે ઘોડો બદલાઈ રહ્યો છે. ઘોડો એટલે કે પ્રાઇમ મિનિસ્ટરિયલ કેન્ડિડેટ. અમે કહ્યું કે ઘોડો ઉત્તર ભારતમાંથી આવે છે કે દક્ષિણ ભારતમાંથી, એટલે કે મધ્ય ભારતમાંથી. એટલે અમે કહ્યું કે તો તો પછી નાગપુર, એટલે કે બરાબર. તો તો પછી નીતિન ગડકરી, તો કે બરાબર. હમણાં વચ્ચે ટાઈગરે એક વાત કરી હતી કે ગુજરાત લોબી એટલે કે નરેન્દ્ર મોદી અને અમિત શાહ એ નીતિન ગડકરી હારે એવી કોશિશમાં છે, કારણ કે એક સ્પર્ધક ઓછો થાય. અને તમને ખ્યાલ છે કે નરેન્દ્ર મોદી જ્યારથી મુખ્યમંત્રી બન્યા હતા ત્યારથી એમણે એમના સંભવિત સ્પર્ધકોને હરાવવાનું કામ એ 2002ની ચૂંટણીમાં જ કરી દીધું હતું. અને એમાંથી કેટલાકે તો અમને સ્વયં કહ્યું હતું કે અમને મોદીએ હરાવ્યા. પછીથી એ કાં તો મંત્રી બન્યા, કાં નાયબ મુખ્યમંત્રી બન્યા, અથવા તો ટિકિટ મળે ને હારતા રહ્યા, કારણ કે એમને હરાવવાનો ઉદ્યમ એ અંદરથી જ થતો હતો.
એટલે એક વાત બહુ સ્પષ્ટ થઈ ગઈ કે સંઘ છે એ ઘોડો બદલવાની તૈયારીમાં છે. સંઘની દ્રષ્ટિએ ભારતીય જનતા પાર્ટીને એને જે અહેવાલો મળી રહ્યા છે એમાં, એનું જે આકલન છે એમાં 230 બેઠકોથી વધારે બેઠકો એ ભારતીય જનતા પાર્ટીને મળતી નથી. અને જો નીતિન ગડકરી ઉમેદવાર હોય તો મહારાષ્ટ્ર નીતિન ગડકરીને પક્ષે જાય. કારણ, અને એ પહેલા એક ઘટના બને કે નરેન્દ્ર મોદીની તાનાશાહી ને કારણે ભારતીય જનતા પાર્ટીને આવલે થઈ. એટલે અમે મરાઠીમાં જેને કહીએ ખાપર त्यांचा ડોકાવર ફોડાયचं, યશ લેનાર જો નરેન્દ્ર મોદી હોય તો અપયશ પણ મોદીએ જ સ્વીકારવો પડે. એટલે ખાપર त्यांचा ડોક્યાવર ફોડાયचं મરાઠીमध्ये અસી म्हણ आहेत. એટલે ભારતીય જનતા પાર્ટીમાં એક બળવો એ નરેન્દ્ર મોદીના નેતૃત્વ સામે થાય એવી શક્યતા પણ સંઘના વર્તુળોમાં જોવા મળે છે. હમણાં જેપી નડ્ડાએ જે ઇન્ટરવ્યુ આપ્યો એમાં અમે પરિપક્વ થઈ ગયા, અમે મોટા થઈ ગયા, અમારે હવે સંઘની આંગળી પકડીને ચાલવાની જરૂર નથી, એ બધો બકવાસ જે એમણે કર્યો એને બહુ ગંભીરતાથી લેવાની જરૂર નથી. કારણ કે સંઘની નીતિ રીતિ જે લોકો જાણે છે, મારા સહિતના અંદરની વાત, એ બહુ સ્પષ્ટ છે કે સંઘ બોલે ઓછું અને એણે જે કરવાનું છે એ કરે, બળબડાટ ન કરે. સંઘના જે અધિકારીઓ, એ લોકો હોદ્દેદારોને અધિકારીઓ કહે છે, એ જાજુ બોલશે નહીં અને જાજુ બોલનારા હોય એમની ગતિ ભારતીય જનતા પાર્ટી તરફ તમારે સમજી લેવી કે સંઘમાંથી એમને ભારતીય જનતા પાર્ટી તરફ મોકલી દેવામાં આવશે એવું માનવું. પણ મેં કહ્યું એમ કે સંગઠન મહામંત્રી, રાષ્ટ્રીય મહામંત્રી સંગઠન રહેલા ભારતીય જનતા પાર્ટીના, એમણે જે આજે સંકેતો આપ્યા છે, પહેલા શરૂઆતમાં તો એમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળશે વગેરે વગેરે વગેરે, સારી સારી વાતો કરી, પણ પછી ખુલવા માંડ્યા. અમારી સાથે ખુલીને વાત થઈ શકે એવી એમને ખબર છે.
અને ઘોડો બદલવાની જે ભૂમિકા રચાઈ છે એમાં આ વાત આવી. અને નીતિન ગડકરી જો ઉમેદવાર હોય તો બહુમતી માટે ખૂટતી બેઠકો ની વ્યવસ્થા થઈ શકે. આ શક્યતાની વાત છે. 4 જૂને જે પરિણામ આવશે એ પરિણામને આપણે સ્વીકારવું જોઈએ એવું આપણે હંમેશા કહીએ છીએ, પણ શક્યતાઓનો પણ આપણે અભ્યાસ કરવો પડે. અને શક્યતા એ છે જે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી સંગઠન, એટલે કે ત્યાં છે ને સંઘના પ્રચારક એ જ મહામંત્રી સંગઠન હોઈ શકે. એમાં એક જે રાષ્ટ્રીય મહામંત્રી સંગઠન રહેલા એમની સાથે અમારી આજે જ્યારે વાત થઈ અને બીજા અધિકારીઓની સાથે વાત થઈ, અધિકારીઓ એટલે હું સંઘની પરિભાષામાં બોલું છું, કેટલાક અંધભક્તોને અમે કોંગ્રેસી લાગીએ છીએ, એ બિચારાઓને ક્યાં ખબર છે કે અમે સત્યાન્વેષી છીએ. કાલે કોંગ્રેસ સત્તામાં હશે તો કોંગ્રેસને પણ સવાલો કરાશે, આટલા જ સવાલો કરાશે, આવા જ સવાલો કરાશે, કારણ કે સત્તામાં જે હોય એને જ સવાલો કરાય. નરેન્દ્ર મોદી હમણાં એક ગાજર લટકાવ્યું છે. આપણે ત્યાં ગુજરાત સમાચારમાં એક મોટી આઈટમ છપાઈ છે કે જે નાણાં જપ્ત કરાયા છે ઈડી, સીબીઆઈ એનાથી, એ નાણાં ગરીબોને વહેંચી દઈશું. હરિ દેસાઈ જાણે કે જાહેરાત કરે કે હું વહેંચી દઈશ એટલે જાણે હરિ દેસાઈના બાપનો માલ હોય. જપ્ત કરાયેલા નાણાં, ઈડીએ જપ્ત કરેલા નાણાં, ઇન્કમ ટેક્સે જપ્ત કરેલા નાણાં, સીબીઆઈએ જપ્ત કરેલા નાણાં એ સરકારી તિજોરીમાં જાય. એની ખેરાત કરવાનું એ તો પેલા 15 લાખ રૂપિયા બધાને મળી જશે, બધાના ખાતામાં આવી જશે, એનો જે એનો ઓરા ઊભો કર્યો હતો, લોકોને એવું આમ એવું માનવા પ્રેરીને મત લીધા હતા, મત લણી લીધા હતા, એવું કરવાની કોશિશ પણ અત્યારે છેલ્લે છેલ્લે ડેસ્પરેટ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એ ધંધો આદર્યો છે. આજે જ એ આઈટમ મેં વાંચી અને ગુજરાત સરકારના એક મુખ્ય સચિવને પૂછ્યું કે આ જે ઈડીનો દરોડો પડે અને જે રકમ જપ્ત થાય એ રકમ વડાપ્રધાન એ ગરીબોને વેચી શકે? એ કંઈ એમના ખાતામાં જમા થાય છે? પેલા ઇલેક્શન બોન્ડની રકમ પણ એનો હિસાબ આપવો પડે. ભારતીય જનતા પાર્ટીના એને ઇલેક્શન બોન્ડ લીધા, એના ખરીદાવ્યા, એના જે નાણાં લીધા, તમને ખબર છે ઘણા કતલખાનાના નાણાં પણ એમણે લીધા છે, કરોડો રૂપિયા. જીવદયા પ્રેમી પાર્ટી, સનાતન ધર્મવાળી પાર્ટી એ કતલખાનાઓની ના દાન સ્વીકારે છે, જીવોની હત્યા કરી એક્સપોર્ટ કરે છે, જે બીફ એક્સપોર્ટ થઈ રહ્યું છે, જીવતા પ્રાણીઓ એક્સપોર્ટ થઈ રહ્યા છે મોદી શાસનમાં, એવું જૈન સંસ્થાઓ અમને લખી મોકલે છે સરકારી આંકડાઓ આપીને. નરેન્દ્રભાઈને તો જાણે ગલ્લે બેઠા છે અને આપણે બધું કરી નાખવાનું. એ મુખ્ય સચિવ રહેલા મહાશયે અમને કહ્યું કે ના, એ તો સરકારી તિજોરીમાં એ નાણાં જવા જોઈએ, એમ વેચાય નહીં અને કોઈ ન કરી શકે. પણ લોકોને મૂર્ખ બનાવવાના ધંધા છે. 15 લાખનું ગાજર લટકાવ્યું હતું એ રીતે લોકો હવે જાગતા તો થયા છે, પણ આજે ધારો કે કેટલીક જગ્યાએથી એવા અહેવાલો મળ્યા કે ત્યાં આગળ બાહુબલીઓ એ સામાન્ય પ્રજાને વોટ કરવા નહોતા દેતા. ઇલેક્શન કમિશન પાસે ઢગલાબંધ ફરિયાદો પહોંચી છે, પણ ઇલેક્શન કમિશન એના ઉપર એક્શન લેતો ને. પેલા એક ભારતીય જનતા પાર્ટીના નેતાનો દીકરો ઉત્તર પ્રદેશમાં, એની સામે એફઆઈઆર નોંધી. જેમ આપણે અહીંયા ગુજરાતમાં એક ભારતીય જનતા પાર્ટીના નેતાની સામે નેતાના દીકરાએ જ એને જે સ્ટાઇલ મારી હતી ઈવીએમ લઈને હાથમાં, પેલા એ તો ભારતીય જનતા પાર્ટીને વોટ આપ્યા હતા અને એનો વિડીયો પાછો વાયરલ થયો. અને ઇલેક્શન કમિશન આજે રાતે જે વોટિંગના આંકડાઓ રાતે 12 વાગ્યા સુધીમાં એને આપવા જોઈએ, એ 11-11 દિવસ પછી એ આંકડાઓ વધારી દે છે. 1 કરોડ કરતા પણ વધારે વોટ એને વધારી દીધા.
આ દેશની પ્રજાને સમજણ નથી પડતી કે શું ખેલ ચાલી રહ્યો છે? એ આપણે સમજીએ છીએ. સત્તા ગુમાવવાની આવે ત્યારે માણસ કેટલો બેચેન થઈ જાય, ગાંગો થઈ જાય, જે તોરમાં હોય તોર ઉતરી જાય. સત્તાનો નશો હોય છે, એ નશો ઓગળી જાય. સત્તા જતી હોય ત્યારે, પગ તળેથી જમીન સરકી રહી હોય ત્યારે માણસ શું બોલે છે એનું ભાન નથી હોતું. આપણે જોઈ રહ્યા છીએ, બે ભેંસમાંથી એક ભેંસ કોંગ્રેસ વાળા લઈ જશે, 10 એકરમાંથી 5 એકર જમીન કોંગ્રેસ વાળા લઈ જશે, 4 રૂમના ઘરમાંથી 2 રૂમ કોંગ્રેસ વાળા લઈ જશે, મુસલમાનોને આપી દેશે. હું માંડ્યું જ ભાઈ, આટલું જુઠ્ઠાણું, આટલી અવાસ્તવિક વાતો. મારા દેશના વડાપ્રધાન માટે મને માન હોવું જોઈએ, પણ મારા દેશનો વડાપ્રધાન આવી અસંગત વાતો કરે, જુઠ્ઠાણાઓ કે, તો મને પોતાને પણ શરમ આવે. કારણ કે આજે તો એવું છે કે આ એ જે કંઈ બોલે છે એ ઇન્ટરનેશનલ ફોરામાં જાય છે અને દુનિયાભરમાં ડંકો વગાડી દીધો. અમારા એક ડોક્ટર મિત્ર આવે કે દુનિયાભરમાં ડંકો વગાડી દીધો. મેં કીધું હેનો ડંકો વગાડ્યો? આજુબાજુના દેશો હાથે તો સંબંધો ખરાબ થઈ ગયા અને ચીનના ખોળામાં બેસી ગયા બધા. એટલે કે નાના દેશો હાથે સંબંધો બગડ્યા પણ મોટા દેશોની હાથે સુધારી લીધા. એમને પૂછી પૂછીને જરા જાણે કે પાણી પીતા હોય. શું મજાક ચાલી રહી છે. પીઓકે લઈ લઈશું. યોગી મહારાજ કે છે, દિલ્હી ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી, કે ત્રીજી ટર્મ આપો માનનીય મોદીજીને વડાપ્રધાન થવા માટેની. આમ અંદરથી તો ઈચ્છતા હશે કે ના આપતા, કારણ કે આપ જો ત્રીજી વખત વડાપ્રધાન થશે તો યોગી મહારાજને ઘેર મોકલવાના એમના ખેલ છે. પણ કહેવું તો પડે. તો કે પીઓકે લઈ લેશે. 10 વર્ષ શું કર્યું ભાઈ? આખો દેશ તમારી સાથે હતો, પીઓકે લઈ લીધું નહીં, સીઓકે નું શું? પ્રશ્ન એ છે કે લોકોને હવે મૂરખ બનાવવાનું બંધ કરો. અને નડ્ડાએ જે ખેલ કર્યો, એ એમણે જે વાતો કરી એ વાતો મને લાગે છે કે એમના બૌદ્ધિક સ્તરને ખુલ્લી પાડનારી છે અને સંઘના ટેકે અટલજી પણ સત્તામાં આવ્યા હતા, દિલ્હીમાં વડાપ્રધાન થયા હતા અને નરેન્દ્ર મોદી પણ સંઘના પરિશ્રમને પ્રતાપે જ દિલ્હીમાં વડાપ્રધાન બન્યા છે બંને વખત. એ રખે ભૂલે નડ્ડા મેચ્યોર થઈ ગયા, મોટા થઈ ગયા, પોતાની મેળે નિર્ણય લેતા થઈ ગયા. તો પછી મહામંત્રી સંગઠન એ રાષ્ટ્રીય મહામંત્રી સંગઠન એ નાગપુરના નુમાઇંદાને શું કામ રાખવા પડે છે ભાઈ? પ્રતિનિધિ સભામાં શું કામ જવું પડે છે? આજે એક બીજો મહત્વની ડેવલપમેન્ટ એ છે કે બીએસપીના સુપ્રીમો માયાવતીએ એમ કહ્યું છે કે આજનું વોટિંગ એ પરિવર્તન કા વોટ પડા હૈ, આજ કા વોટ પરિવર્તન કા પડા હૈ. માયાવતી જાજુ બોલતા નહોતા, બોલી શકતા નહોતા, કારણ કે એને દિલ્હી ડરાવતું હતું. પણ આજે એમણે સ્ટેટમેન્ટ કર્યું છે વોટિંગ પછી કે પરિવર્તન આવી રહ્યું છે. માનનીય વડાપ્રધાનના 40 ઇન્ટરવ્યુની કોઈ અસર નથી, નડ્ડાના ઇન્ટરવ્યુની કોઈ અસર નથી, અમિત શાહના ઇન્ટરવ્યુની કોઈ અસર નથી, હેમંત બિસ્વા શર્માના જુઠ્ઠાણાઓ અને એમના વિવાદાસ્પદ નિવેદનોની કોઈ અસર નથી. અને એટલે જ છટપટાહટ છે. એમના ભાષણોની પણ બહુ અસર નથી. કમસે કમ જે ગઈકાલે કે પરમ દિવસે જે રાહુલ ગાંધી અને અખિલેશની સભાઓમાં જે જનમેદની ઉમટી, લોકસાગર ઉમટ્યો, તો ગોદી મીડિયામાં કેવડાવાયું કે એ લોકોએ ભાષણ કર્યા વિના જતા રહેવું પડ્યું. અરે એ તો ભાષણ કર્યા એમના, સૌથી વધારે થયા, મોદી કરતા વધારે વાયરલ થયા એમની ચર્ચાઓ પણ. મુશ્કેલી આ છે, સાચી વાત લોકો સમજતા થયા છે. અને આપણે એટલી અપેક્ષા કરીએ, 4 જૂને સત્તામાં જે કોઈ આવે, માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી થાય કે માનનીય વડાપ્રધાન નીતિન ગડકરી થાય કે માનનીય વડાપ્રધાન રાહુલ ગાંધી થાય કે માનનીય વડાપ્રધાન અખિલેશ યાદવ થાય, આ દેશની લોકશાહી બચવી જોઈએ, આ દેશનું બંધારણ બચવું જોઈએ, આ દેશની પ્રજાના હિત જળવાવા જોઈએ, એટલી જ અપેક્ષા છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવતા રહેશો. નમસ્કાર.